પેલા પોપટિયાન વાડીએ મકાઈ એવી પાકી હે ને મને ખાવાનું મન થયું હે, લાઈન એકાદો ડોડો તોડી લઉં. લે લે, બોલો કોણ બે જણા કોણ વરી નવું આવ્યું છે? લા અહીંયા જવા દે, અત્યારે લઈશ ને તો ભારી જશે ને તો બે મને મારશે. એના કરતા અત્યારે પેલા અહીંયા જવા દે, વળતા હોય ને એટલે એકાદ બે લત જઈશ.
લે લે ઢગલો કરી એક ઠેકાણ ઠેકાણ.
આ ખોટી હારી થઈ હોય લા તારો તો.
હા,
આ કોણ હે વરી?
દાડિયો લાયો ગામમાં.
દાડીઓ લાયા હે?
હા,
પેલા દાડિયાની તો મારે જરૂર હે. લાઈન આને પૂછી જવું, નક ન હોય તો
હઠ ઉતાવળ રાખજો લ્યા.
આ ઢગલા બારા નાખવા જવાના હે?
પગારદાર ઉપર મારી અહીંયા રાખશે. લાય પૂછી
હા, બહાર નાખવા જવાના, પણ હમણે નાખશું આવડે
નાખ દઉં બહાર.
તો નાખતો ચાલ, પછી ઓલું કરું, અત્યારે ઓલું કરું.
હે લા, કેટલા લાવ્યો દાડિયો?
પચામાં લાયો.
પચાસ?
હા,
તો મારી અહીંયા પગારદાર રહેવું હોય ને પૂછતો
હેલા તારાને અહીંયા પગારદાર રહેવું હે?
પગાર બગાર નું કઈ સરખું સેટિંગ કરે તો રહી જવું.
પગાર નું હું?
સાતસો દઈશ ખાવું પીવું ને મારી અહીંયા ઓયડીમાં રહીશું અમે બી.
હેલા સાતસો નું કે હે?
રાંધે એવું કોઈ હે
રાંધેવું હે કોઈ?
એટલે ના તીમાં તો લાયા તા ને આ ગોતું.
રાંધેવું નહીં, ના પાડે.
તો આઠસો નું કો કરી દે તો આઠસો રહી જવું.
આઠસો નું કે,
હાલે તો કઈક કરજો, સાડા સાતસો કરજો તાર.
સાડા સાતસો નું કે.
તો સારું, હાલો કે અત્યારે જવાનું હે?
અત્યારે જવાનું હે તો પચાસ જ ને મારા.
હા અત્યારે જ તે ને ઈ હું તને દઈ દઈશ તારે.
તો સારું, પચાસ દઈ દેજે આને.
હારું હા
હાલો તો હું જઉં આમ ના અહીંયા.
તો સારું.
તમારો આભાર.
હા
હાલ હાલ. તારું નામ શું હે?
કલ્યો
કાલનો
કલ્યો કલ્યો.
કલ્યો હે?
હા,
આ ચંપલા ચિંપોર હે?
ચંપલા વેત જ નથી થતો.
હાલી તો હું લઈ દઈશ. હાલ બુસ્કોટ હા
લઈ દઈશ તો બુસ્કોટ તો આવો જ હાલે, એમ તો બટન બધા હાજા હે.
હા
વારો અત્યારે હું આ મસરિયા બહુ કરડે હે ને એટલે
હા હા એ બધું હું તને મસ્ત કાનું લઈ દઈશ.
લઈ દઈશ તો આજથી તમે અહીંયા જ રહી ગયું.
હા હા
હાલો.
હા બધુંય તને લઈ દઉં એમ. હમણાં હું જવાનું થાય ને ધાંગધ્રા બાંગધ્રા તો અહીંયા તને બધુંય નવું લઈ દઉં.
હમ હમ ચંપલ પીડ્યા છે તમારા પાસે?
હા એક જોડી પડ્યા, એ તાર જેવો આવ્યો તો ને મૂકીને વી ગયો.
ચાલે તો હું ચીનો લેવા રહી.
ઈ તો પછી જોઈ જાય હાલ ને.
ભલે હાલો તે જઈ હાલો.
હા હાલ.
જો આ બધું આપણું જ છે.
હમ
આ ઢોરાને બધા રહ્યો ને તું પાણી દેખાડ દે.
હા હા હા,
મારે જવું જ પડે, તું કેવું કામ કરે. આજે આપણે એક છોડીને ના પાવ હારે બમોડે બધાને પી દે.
કઈ વાંધો નહીં. આ નરીથી આ નરી હતી, કઈ વાંધો નહીં, હાલો.
હાલ પછી તને હું મારી વાડી દેખાડ. હા હાલ તાર લુગડા મારો ઓળી મેં લેતો.
હા હા, પાણી તો અહીંયા હે, પણ હવે લાય આ લોટો પીડ્યો હે ને, આ લોટો ભરીને બધાને દેખાશે. ઓ હે, લે આને જ પીવું લાગતું. તારે પીવું હે? લે આય ના પાડે.
એટલે હવે આ તું શું કરે?
આ તરસ્યા જ ન લાગતા.
એટલે તું આ શું કરશે ને પાણી પાવે?
તે છે ને પાઉ, તમે દેખાડવાનું ન કીધું, પણ તમે કીધું તમારે સમજ્યા ફેર થયો કે દેખાડી દે.
બકડિયા હીન મેં તને કીધું તું. મારા હાથસો તો પાણીમાં ગયા.
મેં તો બેન દેખાડ્યું પાણી, એક નથી પીતી.
હા આઈ જાય. હાલો તારા ચંપલા લાયો.
આ ચંપલ તમે કહેતા હતા ચંપલ હારા હે, તોય નીચે વહી ગયો તો.
હા હા હાલો બુસ્કોટ હતો જો, અસલ બુસ્કોટ લાયો.
લાવો હું કહી દઉં, હાલો બુસ્કોટે બદલાઈ લેવું.
હા
કીનો હે?
એ એ મૂકીને વી ગયો તો બધું એમને.
એવું હે?
હા હજુ ખાટલાની કેટલું એક પીડું.
તે આ બદલાઈ લે, હાલો
હા મારી વાડીએ બેન બધું.
વડીએ જવું હે?
હા પછી અહીંયા આપડે પડા માયલાજી બધું દેખાડ. હાલ તાર.
કાંઈ વાંધો નહીં, હાલો.
એ પપ્પુ,
હા બોલો ને. લે અત્યારે શું ગુલાબ
તને કઈ ખબર હે આજ નવીન?
કઈ ખબર ના, આ તો આને બેઠો કઈ કામ નથી કર્યું.
તે હું શું કહું, ઓલો અમથો ન રહ્યો એને અહીંયા મેં માણા મેકાયો હે,
હમ બોલો ને. હા સારું કહેવાય વાણા મુકાવી.
ઓછી બુદ્ધિ નો હે.
એવું હે?
હાલ આપણે ફાયદો થાય એવું હે.
એમાં શું ફાયદો થાય?
ઓલા તરબૂચ ને વાયા હાલ આપણે ફોલાય ફોલાઈને ખાઈશું.
હા ઈ થાય. હાલ
આમ તો ચેક આડો અવરો થાય ને એટલે આપણે બે જઈ.
હાલ થોડાક લઈ આવી તરબૂચની.
હાલ હાલ તો હાલ. અરે સંપલ બંપલ પહેરે ને હાલાજી આપણે બે.
તમારું નામ મને ન કીધું.
મારું નામ આમ તો આમ તો હે, પણ આ ખોટું નામ કાળું હે.
હા હા, કારું?
હા એટલે તું મને માનથી બોલાવજે, કાળું ભા કહીજે.
ભલે હું કાળું ભા કહીશ. તરબૂચ ઘણા કાળું ભા હે હો.
હા ઘણા અહીં રહેવા દે, રહેવા દે, એડમાં રહેવા દે.
એક તો પણ લેવા દો,
ના આપણે ગાડી ભરવાની હે.
મને નહીં ખાવા દો.
હા તને મહિનામાં એક તરબૂચ ખાવા દે.
હા હા
હાલ તો આ બાજુ તું આંટો માર જો, પણ બીજી બાજુ શેઢા નો વળતો, આપણે ચારે બાજુ દુશ્મન જ છે.
હા, એવું હે?
હા હું રહ્યો ને આમાં દવા છાંટવી ને તો દવા લેતા આવું.
હમ કઈ વાંધો નહીં, હાલો હું વાડીમાં ને વાડીમાં રહીશ, બીજું શું થાય.
હા સારું હાલ.
તરબૂચ કાળુભાઈ ઘણા વાયા છે લો, પણ ખાવા નથી દેતા. તમાકુ નો ફળો લેતા આવજો પાછા, તમાકુ નો ફળો.
શું કીધું? ના, મારે વાડી રહેવું હોય તો વ્યસન બેસન નહીં હો.
એવું હે?
હા હા, વ્યસન બેસન નહીં આપણે.
ભલા હાલો તો મેં કીધે બીજું હું
હા
તો ઘણા છે, પણ હવે આમાં ગાડી ભરશે તો પૈસા મજા ઘણા આવવાના હો. તરબૂચ તો મોટા મોટા હે.
ઓહો, એ તરબૂચ આવી ગયો.
હે
તરબૂચ છે.
અટતા નહીં અટતા નહીં, રો રો રો.
લે
હા શેઠ ના પાડીને જ્યાં કોઈ દરવા દેતો નહીં. રાવ દો રાવ દો, એ પાકા નથી, એ જે કાચા હે, મને અત્યારે જ ના પાડીને ગયા હી.
પાકા હે, લઈ તરબૂચ
ભાઈ એક તો તોડવા દે.
ના ના, કોઈને અડવા જ નથી દેવાના. ના પાડી જો તરબૂચ કેટલા સોચા હે આમાં.
આમ તો ભાઈ પાર્ટી માણા હે.
ઈ ભલે ને પાર્ટી હોય તોય મને ના પાડીને ગયા હે. આમ ચીકણા ઘણા હે, તમે મને આ ગોઠવી દીધો, પણ તમાકુ ખાવાની ના પાડે,
લે હાલે ખવરે ખવરે તમાકુ ખવરે.
તમાકુ ખાવાની ના પાડે.
ખાવી હે તમાકુ?
તમે કહેશો નહીં ને, તમે ના નથી ખાઈ, તમે કહી દો તો
ના ના, હવે એમાં શું કે
અરે ના કઈ તમાકુ ખવરે
નો કઈ. અરે
તો લાવો, તમે કહેતા નહીં, કહેશો નહીં તો તમને એક તરબૂચ આપું.
અરે નો કઈ. હા, એક તરબૂચ તો લઈશું તમતાર.
લઈ લો, તમે બે ત્રણ જોતે જ લઈ લો, તો તમાકુ જ ન કહેતા.
હાલે તમાકુ. નો કઈ તમાકુ ઓલું
જોઈ હે તમારે આપીને રાખું,
રાખો તારે એમના.
લઈ લો, સો હાથ લઈ લો, કાંઈ કા હાલો,
ઈ રાખ હવે.
તોડ તોડ આઈ તરબૂચ
હારા હારા લઈ લો. તો પાછું કોઈ કોઈને કહેતા નહીં હો.
આ મોડું તોડું નહીં લે પોપટિયા. નો કઈ.
એક તો ઘણું, એક તો ઘણું.
હજી જો આમ બે ત્રણ પીડ્યા હે, ઉલકા છ હાથ હે, બધા લઈ જ લો.
આ તો આપણા મેલા જઈશું, તોડતા જઈશું.
હા તે પાછ કોઈને કહેતા નહીં, આ તમાકુ હું રાખું.
એ હા, હાલે હાલે પોપટિયા હાથ ઉતાવળ રે, ઉતાવળ રે.
ભલે હાલો તે. હવે આ તમાકુ મારે હંગરીને રાખી જોઈશે, તે હંતાડી દઉં. હા પડામાં જ હંતાડી દઉં, મારે પડામાં આવું ત્યારે જ ખાવા જોઈશે. અહીંયા મેં આ ભીંડાનો છોડવો યાદ રાખું, નકર એ આવશે ને ગાયે ઘા હું ખાઈ નાખું તમાકુ બનાવી. અને હાલ હવે ઓલડી કોઈ રહેલો જો, ભૂખ લાગી છે. કારું પાણી જોવું કઈ ખાવા બાવાનું હે કે નહીં, ખાઈ લઈ પછી. હાલ ઓયડી હેલો જો.
એટલે ઓલો આમ તો આવે હો તરબૂચ કઈ ખબર ના પડી જોઈએ.
હા,
કામ થા ભાઈ, આ હવે ઘરે ઈલાજી
ઇમ્પોન, આ તરબૂચ તો કઈક ઓળખાતું લાગે.
ઓળખી તો કાંઈ નહીં, વેલાનું હે.
હા, મારે વાડી લાયક હું.
ના ભાઈ ના, વેસાતું લઈને આયા અત્યારે તો તમારી વાડી પર તો જઈએ ને આમ.
વેસા તું લઈને આયા. અરે
હા તો ભલે, નકર તો મારે વાડી પાડ દે તમને બે ને.
કોઈ વાંધો ના, ભાઈ તો આમ સારું કામ કરે ને.
હા, ઈ તો સારું કામ કરે.
સારું સારું હાલો તે.
હાલ કંઈક ખાવાનું ગોતું, ભૂખ લાગી. હવા નામના ભેગો રહ્યો ત્યારનો ખાધું નથી. કંઈક લાવે તો સારું ખાવાનું. લગભગ તો લાવશે, ધાંગધ્રા ગયા એટલે દવા લેવા. મકાઈ લાગે આમાં.
ઇમ્પોન જોઈ લાલો,
હા રહ્યો જો, આ ખાવાનું ગોતું, ભૂખ લાગી હવાની.
ખાવાનું કઈ નહીં હોય.
તો ખાવાનું તમને લાયા? નકરી દવા જ લઈને આયા હો.
ના, હા, ઈ તારે જ બનાવવું જોઈએ ખાવાનું હવે.
મારે બનાવવું જોઈશે, તમને નહીં ફાવે તો તમારે કોઈ હે નહીં એવું હે?
હા, ના મને ના ના ના, હા,
હા લુગડા ભાઈ જ મેં કીધું કોઈ છે અહીંયા
ના ના, કોઈ નહીં.
એવું હે?
હા,
તો રાંધવાનું તો હાલો કંઈક કરશું, પણ આ હાથીડા ઘણા પડ્યા છે તમારી પાસે, ટ્રેક્ટર તો હે નહીં.
એ બધું ચોરે કરેલું.
ચોરી કરો હો હો
ના ના એલા, આ રહ્યો ને બે ભાઈ નો ભાગ પડ્યો ને તે ટ્રેક્ટર લઈને ગયું હાથી હાથ બધા મારે.
હા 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 હા. તો હવે આને હું વેચી વેચીને ખાવાના કે ટ્રેક્ટર લેવાનું તમારે?
હા ના, ટ્રેક્ટર લેવાનું મેચ ખાવા પડે ને દોઢ વીઘા કેટલું મેચ કરવો.
તો હાલો કઈ ખાવાનું કરી હવે.
હા હા, વાડી બધે આંટો મારી લીધો ને?
બધે આંટો માર્યો, બધા તરબૂચ મેં જોઈ લીધા, ગણીને બધા ગણીને લેખીને જોયા.
હા, કોઈ આવ્યું નહીં ને? હા હા, કોઈ આવ્યું નહીં ને?
આયા તા ઓલા ઓલા મને તમને કામે નથી રાખ્યા, ઓલા તેથી હું વાડીએ હતો, આઈને મને કામે રાખ્યા ને એ આયા હતા ને એક અહીંયા બીજા ભાઈ હતા, એક તરબૂચ દીધું.
કોણ? હા હા, કોઈ કઈ દીધું નહીં ને? શું વાત કરે તું?
હા
એટલે એ તો મારા મોટા મોટા દુશ્મન છે, તો ઘરે જ પડી જાય કોણ હાલ્યો તો હું.
કે મેં દીધું એમને એક, મેં કીધું તમારે હારા હારી છે.
ના ના, હાલ અત્યારે અત્યારે જવું જોઈશે ને, તરબૂચ પાછું લેવું જોઈશે.
હાલો તો જઈ હાલો
હા, આ દવા ડબલાઈ ને ફૂંકવા.
જવાના ડબલા મેલ દો ને આપણે આપણે પીવાનું થાય છે.
હા હા, તો સાઈડ હંબુડી લેવી જ છે મારે.
આમ થાનો જીવ તો કેવો હોય, આમાં થઈ ગયો તરબૂચ કાચું થઈ ગયું.
શું આમાં આપણે ખાય?
આપણે પાકું તોડીને જ લઈએ ઠપકારી.
પાકું કેટલું જોયું તું આપણે ઠપકારે કાસું નીકળું હાવ.
તાય શું એટલે અમથો ની આવે તું અંબાઈ લેજે, હું જઉં.
એટલે કલિયા પકડ્યા ને હું આને પકડી.
કે ધોળો કાળુભા પકડી લીધો, ધોળો કાળુભા ધોળજો.
ઓય મેક દે લા, ઓલું તમાકુનું કહી દીધો.
ભાગો ભાગો ભાગો, કાંઈ કાંઈ કહેતા નહીં હો.
એટલે પકડ પકડ. શું ઈલા તે મૂકી દીધો?
રહેતો છે પકડ્યો, મારે તે હવાનું ખાધું નથી.
શું?